તમે આહિર છો એટલે મકાન નહીં મળે, મોટાભાગના શહેરોની સમસ્યા. આહિરોએ તમારો શું બાપ માર્યો? મિત્રો, આપ સૌને જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. આયરુએ તમારો શું બાપ માર્યો છે? આ કહેવાનો મતલબ મારો એ છે કે હમણાં છેલ્લે છેલ્લે રાજકોટમાં અને કેશોદમાંથી એવા બે વિડિયા બહાર આવ્યા છે કે જ્યાં આપણા આહિર સમાજના લોકોને મકાન ભાડે દેવા અથવા તો મકાન વેચાતું લેવા માટે વિરોધ કરવામાં આવે છે. તો આ વિરોધ શા માટે? એટલા માટે જ મારે કહેવું પડે છે કે આયરુએ તમારો શું બાપ માર્યો છે? આમ તો આ પ્રશ્ન હવે સોશિયલ મીડિયા દ્વારા બધે વાયરલ થતો હોય છે એટલે ખબર પડે છે, પરંતુ આ પ્રશ્ન ઘણી જગ્યાએ છે. ઘણા ઘણા શહેરોમાં આયર, દરબાર, ભરવાડ આ બધી જ્ઞાતિનું નામ પડે એટલે મકાન ભાડે પણ આપતા નથી અને વેચાતું પણ આપતા નથી. અમુક સમાજો, અમુક વ્યક્તિઓ દ્વારા એવો જ નિયમ કરવામાં આવે છે કે પોતાના જે સોસાયટી બનાવે છે એ પોતાના જ્ઞાતિનાને જ આપવાની, બીજા કોઈને આપવાની નહીં. તો ભાઈ આવું શા માટે? આહિર, ભરવાડ, દરબાર કે જે કાંઈ તમે જ્ઞાતિ કહો છો એ જ્ઞાતિએ તમારું શું બગાડ્યું છે? ઉલટાનું આહિર જ્ઞાતિનો તો ઇતિહાસ ગૌરવવંતો છે. તમે આહિર વિશે જે માનસિકતા ધરાવો છે એ તમારી નબળાઈ છે. તમે આહિર વિશે પહેલાં જાણો, આહિર શું છે. આહિર એ પોતાના દીકરાનું પણ બલિદાન આપે છે અને બીજાને ખાતર કે બેન દીકરી માટે એ માથું આપવા પણ તૈયાર છે. આવી આહિરની ખમીરવંતા છે. આવી આહિર કોમનો તમે જાહેરમાં વિડીયો બનાવી અને એ વિરોધ કરો છો અથવા તો એવું કહો છો તો એ બિલકુલ યોગ્ય નથી. અને આ બાબતમાં જે રાજકોટમાં એક બેનનો વિડીયો બહાર આવ્યો હતો અને એ બેનને મીરાબેન આહિરે જે જવાબ આપ્યો છે એટલા માટે મીરાબેન આહિરને પણ ધન્યવાદ. એક આહિરની દીકરી થઈને એણે આહિર સમાજ વિરુદ્ધ આ જે જ્ઞાતિવાદ રહેવાનો સોસાયટીમાં કર્યો છે અને એ મીરાબેન આહિરે જે જવાબ આવ્યો છે એ માટે મીરાબેનને લાખો લાખો ધન્યવાદ. તો મિત્રો, હવે મારે આપણે જે વાત કરવી છે એનો મતલબ આ જ હતો. તો આવો આપણે થોડુંક આપણા સમાજ આહિર વિશે પણ બીજાને જણાવીએ કે આહિર એ શું છે. નમસ્કાર મિત્રો, આજની વાત કદાચ તમને આઘાત પહોંચાડી શકે છે, પણ સાંભળવી જરૂરી છે. તાજેતરમાં રાજકોટ અને કેશોદમાં એક વિડીયો વાયરલ થયો હતો. તેમાં રાજકોટમાં એક બહેન કહે છે કે અહીં સોસાયટીમાં આયર, દરબાર, ભરવાડ બધાને ભરી દીધા છે. તેમજ કેશોદનો ઓડિયો પણ વાયરલ થયો છે, એમાં પણ કંઈક આવું જ છે. તેમાં કહેવાનો હેતુ એ છે કે તમે આહિર છો એટલે તમને મકાન નહીં મળે, કારણ અમે અમુક ચોક્કસ જ્ઞાતિને જ મકાન ભાડે કે વેચાતું આપીએ છીએ. હું પૂછું છું, આયરુએ તમારો શું બાપ માર્યો છે? શું આ દેશમાં કોઈને તેની જાતિના આધારે રહેવાનો અધિકાર પણ ન મળે? આજે આપણે કોઈ વિવાદ નથી કરવો, આજે આપણે આહિર સમાજનું ગૌરવ જોવું છે. આહિર સમાજનું ગૌરવશાળી મૂળ. આહિર એટલે યાદવ, આહિર એટલે યદુવંશી. એ સમાજ જેના મૂળમાં સાક્ષાત પરમ કૃષ્ણ છે, જે વંશમાં જગતને પ્રેમ, ધર્મ અને કર્મનો સંદેશ આપનાર ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ થયો. આહિર સમાજ સદીઓથી ભારતીય સંસ્કૃતિનો અભિન્ન અંગ રહ્યો છે અને હંમેશા રહેશે. ગૌપાલક. આહિર એટલે ગાયોના પાલક. પ્રકૃતિ અને પશુધન સાથે જોડાયેલા એમનો પરંપરાગત ધંધો જ છે પશુપાલન અને ખેતી, જે સંસ્કૃતિના પાયાના વ્યવસાયો છે. વીરતા. ઇતિહાસના પાના ખોલીને જુઓ, આહિર એટલે અભીરા, જેનો અર્થ થાય છે નીડર. 1962ના રેજાંગલા યુદ્ધમાં યાતાયાતના સમયે 13 કુમાઉ રેજિમેન્ટના આહિર જવાનોની અજોડ બહાદુરી કોણ ભૂલી શકે? તેમણે દેશ માટે સર્વોચ્ચ બલિદાન આપ્યું અને દુશ્મનોના દાંત ખાટા કરી દીધા અને દુશ્મનોને હટાવી દીધા. સમર્પણ. આહિર સમાજ એટલે ખમીરવંતી કોમ. મહેનત, પ્રામાણિકતા અને વચનપાલન એ આહિર સમાજની ઓળખ છે. જ્ઞાતિ નહીં, ગુણ જુઓ. જે લોકો આજે જ્ઞાતિ જોઈને મકાન આપવાની વાત કરે છે તેમને મારો સવાલ છે, શું તમે ક્યારેય કોઈ આહિર યુવાનની મહેનત જોઈ છે? શું તમે કોઈ આહિર માતાની મમતા અને સંસ્કાર જોયા છે? શું તમે સૌરાષ્ટ્રના આહિર સમાજના લગ્નગીતો અને તળપદી સંસ્કૃતિની જે મીઠાશ છે એ માણી છે ક્યારેય તમે? કોઈ વ્યક્તિની ઓળખ તેની જ્ઞાતિથી નહીં, તેના ગુણ, કર્મ અને ચારિત્ર્યથી થાય છે. આહિર સમાજે હંમેશા વસુધૈવ કુટુંબના સિદ્ધાંતને અપનાવ્યો છે અને અપનાવતો રહેશે. આજે આહિર સમાજ દરેક ક્ષેત્રમાં આગળ છે. રાજકારણથી લઈને સમાજ સેવામાં, શિક્ષણથી લઈને ઉદ્યોગ ધંધામાં, સેનાથી લઈને ખેતીમાં બધે જ આહિર સમાજ છે. આ પ્રકારના ભેદભાવને આપણે મનથી સ્વીકારીશું નહીં. આપણે વિવાદમાં પડ્યા વગર કામ કરીને જવાબ આપીશું કે આહિર શું છે.
આહિર સમાજના દરેક ભાઈ બહેનને મારો સંદેશ છે, શિક્ષણ. તમારા સંતાનોને ઉત્તમ શિક્ષણ આપો. જ્ઞાન જ આપણું સાચું બળ છે. સંસ્કાર. શ્રી કૃષ્ણના સંસ્કાર જાળવી રાખો. નમ્રતા અને પ્રામાણિકતાથી આગળ વધો. સકારાત્મકતા. આવી એકલ દોકલ ઘટનાથી હતાશ થવાની જરૂર નથી. આપણો સમાજ બહુ મોટો છે, આપણું હૃદય ખૂબ જ મોટું છે. મકાનના દરવાજા કદાચ કોઈ બંધ કરી શકે, પણ સફળતાના દરવાજા કોઈ બંધ નહીં કરી શકે. આપણે આપણી મહેનતથી એવા શિખરો સર કરીશું કે આખી દુનિયા આપણને માનથી બોલાવશે. આપણી ઓળખ, આપણું ગૌરવ, આપણો ધર્મ અને આપણું કર્મ જ આપણો સાચો જવાબ છે. જય દ્વારકાધીશ, જય મુરલીધર. આપ સર્વ મિત્રોને નમ્ર વિનંતી, આપણી Ahir Darpan ચેનલને સબસ્ક્રાઈબ કરજો તથા આ વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરજો.